અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં સાયન્સ સિટી રોડ પર ડમ્પર રાજ કોની પરવાનગીથી ચાલી રહ્યા છે સિટીમાં ડમ્પરો? શું આ ખનીજ માફિયાઓને નથી રહ્યો કાયદાનો ડર? શું તંત્ર કરી રહ્યું છે આંખ આડા કાન? શું તંત્રની મિલીભગતથી શહેરમાં દોડી રહ્યા છે ડમ્પર? મહત્વના સમાચાર તમને કહી દઈએ કે અમદાવાદમાં બેફામ રીતે ડમ્પરો જે છે તે ચલાવવાની કામગીરી સામે આવી છે, જ્યાં સાયન્સ સિટી રોડ પર ડમ્પર રાજ કોની પરવાનગીથી ચાલી રહ્યા છે તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સિટીમાં ડમ્પરો, શું આ ખનીજ માફિયાઓને નથી રહ્યો કોઈ પણ જાતનો ડર? શું તંત્ર કરી રહ્યું છે આંખ આડા કાન? શું તંત્રની મિલીભગતથી શહેરમાં દોડી રહ્યા છે ડમ્પરો? આ પ્રકારે કહી શકાય છે કે ડમ્પર માફિયાનો કોઈ પણ પ્રકારનો ડર જે છે તેઓને લાગતો નથી. શું તંત્ર કરી રહ્યું છે આ અંગે આંખ આડા કાન? શું તંત્રની મિલીભગતથી શહેરમાં દોડી રહ્યા છે ડમ્પરો? મહત્વના સમાચાર તમને જણાવી દઈએ કે અમદાવાદમાં સાયન્સ સિટી રોડ પર ડમ્પર રાજ ચાલી રહ્યું છે, જ્યાં કોની પરવાનગીથી ચાલી રહ્યા છે સિટીમાં ડમ્પરો? શું આ ખનીજ માફિયા નથી રહ્યો કોઈ પણ પ્રકારનો તેઓને ડર? શું તંત્ર કરી રહ્યું છે આ અંગે આંખ આડા કાન? આ પ્રકારના જે પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે સ્થાનિક લોકો દ્વારા. શું તંત્રની મિલીભગતથી શહેરમાં દોડી રહ્યા છે આ પ્રકારે ડમ્પરો? તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ડમ્પરો જે છે તે બેફામ ચાલી રહ્યા છે.